વડનગરમાં આજરોજ સવારે વડનગર તાલુકા સરપંચનું મિલન સમારોહ યોજાયો વડનગર તાલુકા પંચાયત મિટિંગ હોલમાં સરપંચ એસોસિએશનનું મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં વડનગર મામલતદાર એન બી રાઠોડ ટીડીઓ કેતન પ્રજાપતિ તાલુકાના તલાટીશ્રીઓ વડનગર પાલિકા સદસ્ય ભારતીબેન જિલ્લા મહામંત્રી મહેશ પટેલ સરપંચ એસોસિએશન પ્રમુખ શીતલ ઠાકોર સહિતના તાલુકાના સરપંચો સહિત આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા મામલતદારશ્રી દરેક સરપંચને ગામમાં દરેક લોકોની સાથે રહી વિકાસ માટે જણાવ્યું હતું અને દરેક લોકોના પ્રશ્નોને શાંતિપૂર્વક સાંભળી જલ્દીથી હલ થાય તેવી રીતે કામ કરવા માટે જણાવ્યું હતું વધુમાં ટીડીઓ કેતન પટેલે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે સરપંચશ્રીએ દરેક ગામમાં કેવી રીતે કામ કરવું અને સરકારના કામ વિશે જણાવ્યું હતું અને આવેલ કેટલી ગ્રાન્ટ યોગ્ય રીતે વાપરવી જે બાબતે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું હતું વધુમાં ટીડીઓએ સ્વચ્છતા અને વિકાસની પણ વાત કરી હતી આ પ્રસંગે એસોસિએશનના પ્રમુખ શીતલબેન ઠાકોરની વરણી કરવામાં આવી તે બદલ દરેકનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને જણાવ્યું હતું કે સરપંચના દરેક પ્રશ્નોના હલ માટે ગમે ત્યારે જરૂર પડે તો હંમેશા તૈયાર રહેશે વધુમાં એસોસિએશનના દરેક સભ્યોએ એકતાલ સાથે કામ કરવા માટે પણ તૈયારી બતાવી હતી આમ આજ રોજ સરપંચ એસોસિએશનનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો

ટીડીઓ સાહેબે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું શું કહેશો આજે એસોસિએશનની મિટિંગનું આયોજન અને સાથે સાથે ટીડીઓએ માર્ગદર્શન પૂરું પાડ્યું આ સાહેબ માર્ગદર્શન પૂરું પાડ્યું અને આજે જે એસોસિએશનની મિટિંગ મળી છે એમાં કઈ રીતે કામ કરવું કઈ રીતે સંગઠનથી કામ કરવું એ માટે અમે બધા ભેગા મળીને કરીશું બરાબર એસોસ કદાચ જરૂર પડશે તો ટીડીઓ સાહેબની પણ માર્ગદર્શન લેશું અને કયા કઈ રીતે કોઈ પ્રોબ્લેમ હોય પણ એ પણ અમે ભેગા થઈને સોલ્વ કરીશું કોઈ ગામમાં કોઈ તકલીફ હશે તો એસોસિએશન જેવા સ્થળ પર જઈ અને એનો પણ નિકાલ કરીશું વિપુલભાઈ એસોસિએશન શું મુદ્દાને લઈને સરપંચોને વિકાસ કરવા માટે પ્રેરિત કરશે હમણાં તાજેતરમાં જે ચૂંટણી થઈ એમાં નવનિયુક્ત જે સરપંચો છે એમને તો સૌ પ્રથમ ધન્યવાદ આપીશ અમારી એસોસિએશન જે ખરું એ વડનગર તાલુકાની અંદર મને એમ લાગે છે કે સારું એવું કામ કરશે અને વડનગર તાલુકાની અંદર ગામડે ગામડે જે કંઈ પણ મૂંઝવણો છે એમાં અમે સહભાગી થઈ અને નિચોડ સ્વરૂપે સારું એવું કામ કરીશું અને વડનગર તાલુકા પક્ષથી ટીડીઓ સાહેબ અને જે તે કંઈ પણ અધિકારીઓ છે એમના તાલમેલ સાથે અમે કામ કરીશું અને ચોક્કસ અને ચોક્કસ વડનગર તાલુકાનું નામ રોશન કરીશું આજ રોજ જે યુનિયનના સરપંચોની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આ સંગઠન આ યુનિયન કેવી રીતે કામ કરશે આ મારું વડનગર તાલુકા સરપંચ એસોસિએશન બનાવ્યું એ તમામ સંગઠનના અમે સાત સહકારથી અને અમારે જે પ્રશ્નોની રજૂઆત હશે સીગ્રી સાહેબ મામલતદાર કુલ લેવાયેલા હશે તો અમે એક સહકારથી કામ કરીશું અને જે અધિકારોની માગણીઓ છે એના માટે પ્રયત્ન કરીશું સરપંચો ઉપર સાચા ખોટા આક્ષેપો થતા હોય છે તો એ બાબતે શું આક્ષેપો થતા હોય તો અમારો તો જે તે ગામમાં છે અને જે જેને આક્ષેપ કર્યા એને મળીશું અમે મળ્યા પછી એનું નિરાકરણ કરવાનો અમે પ્રયત્ન કરીશું અને સમજાવવાનો પ્રયત્ન કરીશું આ તમામ સરપંચો મળી એમણે એમના એસોસિએશનની રચના કરી એમના પ્રમુખ પ્રમુખ મંત્રીશ્રીની રચના કરી અને એમની પહેલી મિટિંગ એમને રાખી એમાં અમને તાલુકા સ્ટાફ મામલતદાર સાહેબ બધાને આમંત્રણ આપ્યું અને બધા સાથે મળી એક શુભેચ્છા મુલાકાત જેવું નાનો કાર્યક્રમ રાખ્યો તમારું સ્વાગત કર્યું અને અમારા તરફથી પણ એમને જે સરકારની યોજનાઓ ચાલુ છે સરકારના જે વિકાસના કામો ચાલુ છે જે યોજનાઓ છે એની અમે એમના માહિતગાર કર્યા અને ઝડપથી કામો પૂરા થાય ગામે સ્વસ્થ જળવાઈ રે ગામે ભાઈચારાનો ભાવના જળવાય રે અને જેમ શહેરો વિકાસ કરી રહ્યા છે વિકાસ થાય એ પ્રમાણે કામ કરવા અને સરપંચ તરીકે જે ઉમદા તક મળી છે જે નેતૃત્વ આપ્યું છે એ પ્રમાણે કામ કરવા માટે અમે એમને એક આહવાન કર્યું સરપંચ શ્રી એવા પ્રશ્નો રજૂઆત મતલબ કે જે ઘણા ગામના મોટા પ્રશ્નો હોય વિકાસ કામો કે જે ગામઠાડની જગ્યાઓ લોકો ખેતરમાં રહેતા હોય એમના મકાનમાં આકાઈમાં દાખલ કરવા એવા બધા પ્રશ્નો છે અમે આગામી સમયમાં સ્થળ મુલાકાત કરી અને એનું નિરાકરણ લાવવામાં આવશે ડિઝાસ્ટર પ્રોબ્લેમ માટે શું સરપંચને સલાહ ડિઝાસ્ટર માટે એવી સૂચના આપે કે ડિઝાસ્ટરમાં કોઈ પણ કામગીરી કરવી એ આપણી પહેલી પ્રાયોરિટી ક્યાંય કોઈ ગામમાં પાણી ભરાતું હોય કોઈ રસ્તામાં પાણી ભરાતું હોય ક્યાંય કોઈ એવું મકાન જર્જરિત હોય પડી જાય એવું હોય કોઈને નુકસાન થયું હોય એ બાબતે તાત્કાલિક કામગીરી કરવા માટે અમે આહવાન કર્યું છે એમાં કોઈપણ પ્રકારનો વિલંબ દેશ ડિઝાસ્ટરની કામગીરીમાં ચલાવ્યું ના લેવા અને હાલ ચોમાસું છે એટલે એ ગામના લોકોને નુકસાન ના થાય કોઈને હાડમારી ના થાય કાંઈ પાણી ના ભરાય એ માટે તાત્કાલિક કામ કરવા માટે આહવાન કર્યું છે